Surat શહેરમાં કોલેજમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. મુંબઈમાં GST assistant commissioner તરીકે ફરજ બજાવતા અધિકારીની દીકરીએ પરીક્ષામાં નાપાસ થતા આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીની હાઈ ગ્રેજ્યુએશન કરી હતી અને તેને મોઢા પર પ્લાસ્ટિક લોકિંગ સિસ્ટમવાળી થેલી પહેરી લીધી હતી અને ત્યારબાદ પોતાના હાથ પર લોકિંગ પટ્ટી બાંધી દીધી હતી અને પોતાની રીતે જ ગુંગળામણ કરી આપઘાત કર્યો હતો. સુરતના અડાજણ વિસ્તારમાં આમ્રપાલી રો હાઉસમાં મુંબઈમાં GST આસિસ્ટન્ટ કમિશનર તરીકે ફરજ બજાવતા કે વેંકટેશન નાયકર પોતાની બે દીકરી અને પત્ની સાથે રહે છે. તમે બંને દીકરી જુડવા છે. તેમાંથી વી માનુશ્રી નામની દીકરી સ્ટેટ સાર્વજનિક કોલેજમાં બીટેકના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરી રહી છે. વિમાનુશ્રીએ શનિવારના રોજ પોતાના ઘરે જ સાંજના સમયે પોતાના મોઢાને લોકવાળી પ્લાસ્ટિકની થેલીથી કવર કર્યું અને પોતાના હાથ પણ લોકવાળો પ્લાસ્ટિકનો બેન્ડ બાંધીને પોતાની રીતે જ ગુંગળામણ કરીને આપઘાત કર્યો હતો. આ ઘટનાની જાણ વિદ્યાર્થિનીના પરિવારને થતાં તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી અને ડોક્ટર દ્વારા તપાસ કરતા વિદ્યાર્થિનીને મૃત જાહેર કરવામાં આવી હતી. Arvind Rathod, ABC news Gujarat, Surat.